જય સ્વામિનારાયણ. તવા પુલાવ માટે થઈને અહીંયા હાફ કપ બીજા નંબરનો જે મેજર કપનો આવે છે એ ભાત પલાળ્યા છે, બાસમતી જે ચોખા હોય એ, અને અહીંયા એ એટલું જ સામે વેજીટેબલ લીધું છે. મોટો કપ એક વેજીટેબલ લીધું છે. એમાં ગાજર, કોબીજ, ફણસી અને કેપ્સિકમ, આ ચારેય મિક્સ વેજીટેબલ છે અંદર. આવી રીતના કોબીજને લાંબુ સમારી લેવાનું, ગાજરને, ફણસીને આવી રીતના ઝીણી ઝીણી સુધારી લેવાની અને કેપ્સિકમને પણ આવી રીતના લાંબા સમારી લેવાના. હવે આવી રીતના તવો લઈ અને એને ગેસ ચાલુ કરી અને ગરમ મૂકી એમાં હવે તેલ એડ કરશું. હવે આમાં 4 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરશું. આમાં તેલ આવે એટલે એક નાનકડો આવી રીતના તજનો કટકો અને લવિંગ લીધું છે અને આવી રીતના એક લાલ મરચાંનો કટકો લીધો છે. હવે આમાં પહેલાં જીરું એડ કરી દેવાનું છે, એટલે જેથી કરીને પાતળું અને લાંબુ રીએ, કડક ન થઈ જાય. હવે તજ, લવિંગ અને મરચાંનું અને વેજીટેબલ એડ કરી દઈશું. આવી રીતના આપણે બધું વેજીટેબલ કરી લીધું છે, સાંતળી લીધું છે. હવે એમાં થોડુંક આપણે જે ભાત પલાળેલા છે એનું જ પાણી એડ કરી દઈશું. આવી રીતના બધું વેજીટેબલ ભેગું કરી અને જેવું ઢકાઈ જાય એવું એક વાસણ લઈ અને એને ઢાંકી દેવું. જો આપણે આ વેજીટેબલ્સ વઘાર્યું હે, એમાં આપણે થોડુંક જ પાણી એડ કર્યું છે, એટલે જેથી કરીને વેજીટેબલ્સ અધકચરું ચડી જાય. હવે પહેલાં આપણે આમાં મસાલો કરી લઈએ. આમાં સ્પાઇસી આપણે આપણી રીતે કરી શકીએ છીએ. આમાં 1 ટીસ્પૂન જેટલું આપણે મરચું એડ કરશું, હાફ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને મીઠું. આમાં તવા પુલાવનો મિનિંગ શું થાય કે આ એક તવો છે, આ ધારો કે લોખંડનો જે તવો છે એ એની એક જ આમ અલગ જ સ્મેલ આવતી હોય છે, એટલે આનાથી પુલાવ સારો રહે. અને શિયાળામાં પણ આ પુલાવ કરવાથી આની ગરમ ગરમ મજા આવે છે આવી રીતના પુલાવ ખાવાથી.
હવે આમાં ભાત એડ કરી દઈશું અને આ પુલાવ જલ્દી થઈ જાય છે. 10થી 15 મિનિટમાં પુલાવ રેડી થઈ જાય છે. હવે આમાં થોડાક કાજુ પણ એડ કરી દઈશું અને બધું મિક્સ કરી લઈએ. આપણે ભાત પલાળેલા હોય એટલે ભાતના આપણે એમ બોલીએ ને કે આમ બટકી ના જાય એવી રીતના આને ધીમા હાથે હલાવવાનું, મિક્સ કરવાનું બધું. હવે આ બધું મિક્સ થઈ ગયું છે. આમાં આપણે જે મેજર કપનો મોટો કપ છે એ 1 કપ જેટલું પાણી એડ કરશું. આ બધું અંદર સરસ એક આમ કહીએ ને કે પાણી આપણે જે નાખ્યું એની અંદર મિક્સ થઈ ગયું છે. હવે એને પાછું થોડીક વાર માટે થઈને ઢાંકી દઈએ. પણ આ મારી પાસે છે એ નાનું વાસણ છે ઢાંકવાનું. આને આવી રીતના આપણે થાળીથી મેં એક કવર કર્યું છે અને મીડિયમ ફ્લેમ ઉપર ગેસ રાખ્યો છે. હવે આને 5થી 7 મિનિટ ચડવા દેવાનું. હવે આપણા પુલાવને 10 મિનિટ થઈ ગઈ છે. એનું જે આપણે ઢાંકેલું કવર કરેલું છે એને હટાવી લઈએ. થઈ ગયો છે, કેવો સરસ. હવે એને આપણે એક વખત હલાવીએ. જો આ બધી કોરથી સરસ ચડી ગયો છે. હવે ગેસ બંધ કરી દઈએ અને એને સર્વિંગ બાઉલમાં કાઢી લઈએ. તો તૈયાર છે તવા પુલાવ. હા, અને આમાં શું થાય છે કે ઘણીવાર કોઈની પાસે આવડી મોટી લોઢી ન હોય તો આપણે નાની જે થેપલાની લોઢી હોય એમાં પણ કરી શકે છે.